નમસ્કાર, આકાશવાણી સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતમાં ધોલેરા સહિત આશરે 1.25 લાખ કરોડ રૂપિયાના ખર્ચની સેમિકન્ડક્ટરની ત્રણ યોજનાઓનો આજે વર્ચ્યુઅલી શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પીએમ સૂરજ રાષ્ટ્રીય પોર્ટલ લોન્ચ કરશે. સરકારે તમામ દવા બનાવતી કંપનીઓને બજારમાં દવા મૂકવા માટે સમિતિની રચના કરવા અને તેમની વેબસાઇટ પર ડ્રગ માર્કેટિંગ માટે એક સમાન આચારસંહિતા સ્થાપિત કરવા જણાવ્યું છે. કોંગ્રેસે આગામી લોકસભાની ચૂંટણી માટે જાહેર કરેલી ઉમેદવારોની બીજી યાદીમાં ગુજરાતના 7 સહિત 43 ઉમેદવારોના નામની જાહેરાત. ઓલિમ્પિક ચંદ્રક વિજેતા પીવી સિંધુએ ઓલ ઇંગ્લેન્ડ બેડમિન્ટન ચેમ્પિયનશીપની મહિલા સિંગલ્સની પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતમાં ધોલેરા સહિત આશરે 1.25 લાખ કરોડ રૂપિયાના ખર્ચની સેમિકન્ડક્ટરની ત્રણ યોજનાઓનો આજે વિડીયો કોન્ફરન્સિંગ માધ્યમથી શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી દ્વારા શિલાન્યાસ થનાર સેમિકન્ડક્ટરની ત્રણ યોજનાઓમાં ગુજરાતના ધોલેરા ખાસ મૂડીરોકાણ વિસ્તારમાં સેમિકન્ડક્ટર ફેબ્રિકેશન તેમજ ગુજરાત અને આસામમાં સેમિકન્ડક્ટર એસેમ્બલી અને પરીક્ષણ સુવિધા કેન્દ્રોની યોજનાઓનો સમાવેશ થાય છે. 91,000 કરોડ રૂપિયાથી વધુના રોકાણ સાથે સેમિકન્ડક્ટર ફેબ્રિકેશન દેશનો પ્રથમ કોમર્શિયલ સેમિકન્ડક્ટર ફેબ બનશે. ગુજરાતના સાણંદમાં આઉટસોર્ટેડ સેમિકન્ડક્ટર એસેમ્બલી આશરે 7,500 કરોડ રૂપિયાના રોકાણ સાથે સ્થાપિત કરવામાં આવશે. સૂચિત એકમોમાં હજારો યુવાનોને રોજગારીની નવી તકો મળશે. તેવી જ રીતે આસામના મોરીગાંવમાં outsourced semiconductor assembly and test સુવિધા સ્થાપિત કરવામાં આવશે. આશરે 27,000 કરોડ રૂપિયાના કુલ રોકાણ પણ કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિડીયો માધ્યમથી વંચિત વર્ગોને ધિરાણ સહાય માટેના દેશવ્યાપી કાર્યક્રમમાં ભાગ લેશે. તેઓ સામાજિક ઉત્થાન અને રોજગાર આધારિત જનકલ્યાણ પીએમ સૂરજ રાષ્ટ્રીય પોર્ટલ લોન્ચ કરશે અને દેશના વંચિત વર્ગના 1 લાખ ઉદ્યોગ સાહસિકો માટે ઋણ સહાય મંજૂર કરશે. પ્રધાનમંત્રી અનુસૂચિત જાતિ, પછાત વર્ગો અને સફાઈ કામદારો સહિત વંચિત જૂથોના વિવિધ સરકારી યોજનાઓનો લાભાર્થીઓ સાથે વાર્તાલાપ કરશે. ધિરાણ સહાય માટે પીએમ સૂરજ રાષ્ટ્રીય પોર્ટલ વંચિતોને પ્રાથમિકતા આપવા માટે પ્રધાનમંત્રીની પ્રતિબદ્ધતાને મૂર્ત બનાવે છે. આ એક પરિવર્તનકારી પહેલ છે, જેનો હેતુ સમાજના સૌથી હાંસિયામાં ધકેલાઈ ગયેલા વર્ગને ઉત્થાન આપવાનો છે. કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી National Action for Mechanised Sanitation Ecosystem Namaste હેઠળ સફાઈ કર્મચારીઓને આયુષ્માન સ્વાસ્થ્ય કાર્ડ અને પીપીઈ કીટનું પણ વિતરણ કરશે. આ કાર્યક્રમમાં વંચિત જૂથોમાંથી વિવિધ સરકારી યોજનાઓના લગભગ 3 લાખ લાભાર્થીઓ ભાગ લેશે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને મોરિશિયસના પ્રધાનમંત્રી પ્રવિંદ કુમાર જુગનાથ વચ્ચે આજે પ્રતિનિધિમંડળ સ્તરની વાટાઘાટો યોજાશે. બેઠક દરમિયાન ઘણા સમજૂતી કરારની આપ લે કરવામાં આવશે અને કેટલીક પરિયોજનાઓનું ઈ લોકાર્પણ કરવામાં આવશે. આ ઉપરાંત રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મોરિશિયસના કેટલાક મહત્વના ઐતિહાસિક અને ધાર્મિક સ્થળોની મુલાકાત લેશે. રાષ્ટ્રપતિ સુશ્રી મુર્મુની મોરિશિયસની સત્તાવાર મુલાકાતનો આજે ત્રીજો દિવસ છે. રાષ્ટ્રપતિ આજે અપ્રવાસી ઘાટ અને ઇન્ટરકોન્ટિનેન્ટલ સ્લેવરી મ્યુઝિયમની મુલાકાત લેશે. પોર્ટ લુઈસમાં આવેલો આ ઘાટ મોરિશિયસના ઇતિહાસમાં અનેરું મહત્વ ધરાવે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ગંગા તલાવની મુલાકાત પણ લેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહે કહ્યું છે કે નાગરિકતા સંશોધન કાયદો સીએએ પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશના શરણાર્થીઓને નાગરિકતા આપશે, પરંતુ કાયદામાં કોઈની નાગરિકતા છીનવી લેવાની કોઈ જોગવાઈ નથી. શ્રી શાહ ગઈકાલે તેલંગાણાના હૈદરાબાદ ખાતે અલગ અલગ કાર્યક્રમોમાં પાર્ટીના સોશિયલ મીડિયા સ્વયંસેવકો અને પાર્ટી બૂથ સ્તર સમિતિઓના અધ્યક્ષોને સંબોધિત કરી રહ્યા હતા. નાગરિક સુધારો કાયદો અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ અને પાકિસ્તાનમાં ધાર્મિક આધારો પર અત્યાચારનો સામનો કરી રહેલા હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અથવા ખ્રિસ્તી સમુદાયના લઘુમતીઓને ભારતીય નાગરિકતા માટે પાત્ર બનાવે છે. સરકારે નાગરિકતા સુધારા અધિનિયમ 2019 હેઠળ ભારતીય નાગરિકતા માટે પાત્રતા ધરાવતા વ્યક્તિઓ માટે એક નવું પોર્ટલ શરૂ કર્યું છે. જે લોકો અરજી કરવા માંગે છે તેઓ indiacitizenshiponline.nic.in પર લોગિન કરી શકે છે. સરકારે તમામ દવા બનાવતી કંપનીઓને બજારમાં દવા મૂકવા માટે સમિતિની રચના કરવા અને તેમની વેબસાઇટ પર ડ્રગ માર્કેટિંગ માટે એક સમાન આચારસંહિતા સ્થાપિત કરવા જણાવ્યું છે. રસાયણ અને ખાતર મંત્રાલયે જણાવ્યું છે કે કોઈપણ ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા કોઈપણ આરોગ્ય સંભાળ વ્યાવસાયિક અથવા તેના પરિવારના કોઈપણ સભ્યને કોઈ ભેટ આપવી જોઈએ નહીં. એ પણ જણાવવામાં આવ્યું છે કે કંપનીઓ અથવા તેમના પ્રતિનિધિઓએ દેશની અંદર અથવા વિદેશમાં મુસાફરીની સુવિધા આપવી જોઈએ નહીં. મંત્રાલયે કહ્યું કે દવાઓના નિઃશુલ્ક સેમ્પલ માટે માત્ર ડોક્ટરને જ આપવા જોઈએ અને એવી કોઈ વ્યક્તિ નહીં કે જેના માટે તે પાત્ર નથી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ભારતીય સ્ટેટ બેંક એસબીઆઈએ ગઈકાલે ચૂંટણી પંચને ચૂંટણી બોન્ડ સંબંધિત તમામ ડેટા રજૂ કરી દીધા છે. પંચની યાદીમાં જણાવાયું છે કે સર્વોચ્ચ અદાલતના નિર્દેશો મુજબ બેંક દ્વારા પંચને ચૂંટણી બોન્ડ્સનો ડેટા પૂરો પાડવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે એસબીઆઈની આ માહિતી આપવાની તારીખ 30મી જૂન સુધી લંબાવવાની વિનંતીને અદાલતે ફગાવી દીધી હતી. અદાલતે એસબીઆઈને ગઈકાલે કામકાજના કલાકો પૂરા થતા સુધીમાં વિગતો જાહેર કરવાનો નિર્દેશ આપ્યો હતો. ઉપરાંત ચૂંટણી પંચને પણ આ વિગતો તેની વેબસાઇટ પર આ મહિનાની 15મી તારીખે સાંજે 5 વાગ્યા સુધીમાં પ્રકાશિત કરવા જણાવાયું છે. ઉલ્લેખનીય છે કે સર્વોચ્ચ અદાલતે ગત 15 ફેબ્રુઆરીના રોજ ચૂંટણી બોન્ડ યોજનાને રદ કરી દીધી હતી.
કોંગ્રેસે આગામી લોકસભાની ચૂંટણી માટે ગઈકાલે જાહેર કરેલી ઉમેદવારોની બીજી યાદીમાં ગુજરાતના 7 સહિત 43 ઉમેદવારોના નામની જાહેરાત કરી છે, જેમાં ગુજરાતના બનાસકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, પોરબંદર બેઠકના ઉમેદવાર લલિત વસોયા, બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરી, વલસાડથી અનંત પટેલ, અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તા, અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણા અને કચ્છથી નીતિશ લાલનને પસંદ કરવામાં આવ્યા છે. આ યાદીમાં આસામના 12, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના 10 10, ઉત્તરાખંડના 3 અને દમણ અને દીવના એક એક ઉમેદવારનું નામ સામેલ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે તેમના બ્રિટનના સમકક્ષ ઋષિ સુનક સાથે ટેલિફોન પર વાતચીત કરી હતી. બંને નેતાઓએ દ્વિપક્ષીય વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારીને મજબૂત કરવા તેમની પ્રતિબદ્ધતાની પુનઃપુષ્ટિ કરી હતી. તેઓએ વેપાર, રોકાણ, સંરક્ષણ, સુરક્ષા, ઉભરતી તકનીકો અને અન્ય સહિત ક્ષેત્રોમાં રોડમેપ 2030 હેઠળ થયેલી પ્રગતિ પર સંતોષ વ્યક્ત કર્યો હતો. કેન્દ્ર સરકારે જમ્મુ અને કાશ્મીર નેશનલ ફ્રન્ટને 5 વર્ષ માટે તાત્કાલિક અસરથી ગેરકાયદેસર સંગઠન જાહેર કર્યું છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું છે કે આ સંગઠન જમ્મુ અને કાશ્મીરને ભારતથી અલગ કરવા માટે અલગાવતાવાદી ગતિવિધિઓ હાથ ધરે છે. આ સંગઠન રાષ્ટ્રની સાર્વભૌમત્વ, સુરક્ષા અને અખંડિતતાને પડકારતી આતંકવાદને પણ સમર્થન આપે છે. તેમણે કહ્યું કે નરેન્દ્ર મોદી સરકાર ભારતના લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે આતંકવાદી દળોને જડમૂળથી ખતમ કરવા પ્રતિબદ્ધ છે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગસિંહ ઠાકુરે ગઈકાલે મુંબઈમાં ઓટીટી પ્લેટફોર્મ એમેઝોન પ્રાઇમ પર સ્વરાજની પ્રથમ શ્રેણી લોન્ચ કરી છે. દૂરદર્શન પર પ્રસારિત થનારી સરદાર વલ્લભભાઈ પટેલના જીવન પર આધારિત નવી serial Sardar the game changer પણ ગઈકાલે લોન્ચ કરવામાં આવી છે. આ પ્રસંગે તેમણે ફિલ્મ ઉદ્યોગો માટે વ્યવસાય કરવાની સરળતા, ભારતમાં ફિલ્મ શૂટિંગ માટે સિંગલ વિન્ડો ક્લિયરન્સ જેવી યોજનાઓ અને અન્ય વિવિધ પ્રોત્સાહનો વિશે પહેલ પર પ્રકાશ પાડ્યો હતો. ઓલિમ્પિક ચંદ્રક વિજેતા પીવી સિંધુએ ઓલ ઇંગ્લેન્ડ બેડમિન્ટન ચેમ્પિયનશીપની મહિલા સિંગલ્સની પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. પ્રથમ રાઉન્ડમાં સિંધુનો મુકાબલો જર્મનીની યવોન લિફ્ટર સામે થશે. સિંધુએ પ્રથમ ગેમ 21-10થી જીતી હતી. ત્યારબાદ જર્મનીની ખેલાડી યવોને મેચમાંથી બહાર જવાનો નિર્ણય લીધો હતો. સિંધુ હવે કોરિયાની એન સે યંગ સામે ટકરાશે. જોકે એચએસ પ્રણોય, કિદામ્બી શ્રીકાંત અને આકર્ષી કશ્યપ પ્રથમ રાઉન્ડમાં હારી ગયા હતા. મહિલા પ્રીમિયર લીગ ક્રિકેટમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ ગઈકાલે રાત્રે દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમ ખાતે મુંબઈ ઇન્ડિયન્સને 7 વિકેટથી હરાવીને પ્લે ઓફમાં સ્થાન મેળવ્યું છે.
અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતમાં ધોલેરા સહિત આશરે 1.25 લાખ કરોડ રૂપિયાના ખર્ચની સેમિકન્ડક્ટરની ત્રણ યોજનાઓનો વર્ચ્યુઅલી શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પીએમ સૂરજ રાષ્ટ્રીય પોર્ટલ લોન્ચ કરશે. સરકારે તમામ દવા બનાવતી કંપનીઓને બજારમાં દવા મૂકવા માટે સમિતિની રચના કરવા અને તેમની વેબસાઇટ પર ડ્રગ માર્કેટિંગ માટે એક સમાન આચારસંહિતા સ્થાપિત કરવા જણાવ્યું છે. કોંગ્રેસે આગામી લોકસભાની ચૂંટણી માટે જાહેર કરેલી ઉમેદવારોની બીજી યાદીમાં ગુજરાતના 7 સહિત 43 ઉમેદવારોના નામની જાહેરાત. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.